દોસ્તો, back to my new vlog. આજે અમે જવાના છે લગ્નમાં, એટલે એટલે હું હજી તૈયાર થયો નથી. તો હવે હું તૈયાર થઈ જાઉં ત્યાં લગી તમે તમે તૈયાર થાવ ત્યાં લગી તમે વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. ચાલો મળીએ હું તૈયાર થાઉં ત્યારે. તો તો દોસ્તો, હું તૈયાર થઈ ગયો છું. હવે હું જાઉં, હવે અમે જાવી છીએ લગ્નમાં. તો તમે એન્ડ લગી કન્ટિન્યુ રહેજો. તો જો હિતુભાઈ ને એ બધા આગળ વયા ગયા છે. હવે આપણે લાવી છે. આડું હોય, આડું હોય. દોસ્તો, હવે અમે અંદર પહોંચી ગયા છે. હવે હવે જમવાનું છે. હવે હવે ચાલો જમવા ટાણે મળવી.
હવે આ આ બધાનું.
સારું, પણ ક્યાંક મળેલી હોય ને આમ નકરો ખૂણો.